રાજપીપળાની એકના કેશ ઓફિસરે એક પોઈન્ટ ત્રાણું કરોડની ઠગાઈ કરી. એટીએમમાં પૈસા ઓછા રાખી સિસ્ટમમાં વધુ બતાવ્યા. એક એટીએમમાં ત્રેવીસ લાખ બતાવ્યા અને માત્ર ચાર પોઈન્ટ આડત્રીસ લાખ મળ્યા. અન્ય એટીએમમાં પણ કરોડો રૂપિયાની ગોલમાલ કરી હોવાનો ખુલાસો. બેંક મેનેજરને શંકા જતા તપાસ કરી પૂર્વ કેશ ઓફિસર ફસાયો છે. કર્મચારીએ ટેકનિકલ ખામીનું બહાનું કર્યું. રાજપીપળા પોલીસે એક પોઈન્ટ ત્રાણું કરોડની ઠગાઈનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
રાજપીપળા ખાતે એસબીઆઈના બે એટીએમ અને બે કેશ ડિપોઝિટ જે મશીન છે એનામાં ટેકનિકલ એરર આવતા હાલના એમના જે કેશ મેનેજર જે છે એ પ્રદીપ કુમાર અને જોઈન્ટ કસ્ટોડિયન જે છે અમરીશ કુમાર દ્વારા ચકાસણી કરતા એટીએમમાં જે ઓનલાઈન સિસ્ટમમાં રકમ દેખાડવામાં આવે છે એ અને એટીએમની અંદર જે કેશ હોય એનામાં તફાવત માલુમ પડેલ છે. આવા બે એટીએમ અને બે કેશ ડિપોઝિટ મશીનમાં ભેગા થઈ અને કુલ એક કરોડ ત્રાણું લાખ પંચાવન હજાર ત્રણસો રૂપિયાનો ફેરફાર જોવા મળેલ છે.